ચાલો મિત્રો, જો આપણે જઈ રહ્યા છીએ દાતાર ડુંગર માટે ચડવા માટે. હવે દાતાર બધું બતાવશે. હવે દાતાર ડુંગર ચડવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ લેજો. આપણે છીએ ભવનાથ તલેટીની મારી પાસે અને હવે જઈ રહ્યા છીએ આપણે દાતાર ડુંગર ચડવા માટે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. દાતાર ભાગો આવી ગયા છીએ અમે, દાતાર ડુંગર. ચાલો જો આપણે વાગી ગયા છીએ દાતાર. દાતાર ડુંગરે ફરવા માટે આવી ગયા છીએ અને અમારા હાડુભાઈ જો આલ્યા જાય છે આગળ. આમ યાત્રિકો દઈને પાછો ઘણા હેલ્યા આવે છે. જો અમારા હરેશભાઈ ચાલ્યા જાય છે. આ તો જંગલ વિસ્તાર છે. હવે અમારા હરેશભાઈ ટાઈગર આલ્યા જાય છે આગળ. જો ટાઈગર ઘોડે જો થાકી ગયા હો પણ હરેશભાઈ અમારે. હવે અત્યારમાં કારણ કે ગિરનાર ચડાવ્યા અને હવે પાછા દાતાર ચડાવવું છે ને હારવાર. મેં તો ભલા લાંબા થતા કીધું, હારા ટાંટિયા હારા સર્વિસ થઈ જાય ને હાલે થોડુંક તો સારું. ક્યાં થોડુંક હાલે સારું ને એમ. તાર ચડવાનું શરૂ કરી દીધું છે હવે. હા, એ પાછા દાતાર ડેમ છે, એની પાછા દાતાર ચડવાનું શરૂ કરી દીધું છે હવે. હળવું હળવું ડુંગરમાં ઓછી કરી દેશે દાતારના. આપણે કહી દીધું ચડવાનું શરૂ ક્યારનું અને ચાલ્યા જવી છે હવે હળવું હળવું, કારણ કે આ રીતની સીડીઓ છે અહીંયા હતી, અહીંયા નથી ગળદી કે છે. ગિરનાર માથે તો ભાઈ આજે ફૂલે ફૂલ ટ્રાફિક છે. મેં ત્યાં તો દાતાર ચડવાનું શરૂ કર્યું. હરેશભાઈ ચડી રહ્યા છે. સામે યાત્રિકો પણ આવી રહ્યા છે. જો અહીંયા પણ જો મંકી કિંગ છે. એટલે એટલે યાત્રિકો આવે છે દાતારના ડુંગરે. હરેશભાઈ બેસી ગયા. ના, પગથિયા પબ્લિક ઓછી આવે અહીં કણે. જો પબ્લિક તો અહીંયા ઓછી છે. હા, અહીંયા ઓછી પબ્લિક છે. એમાં હરેશભાઈ ક્યાં પબ્લિક ઓછી છે. હા, કારણ કે દાતારના ડુંગરે ઓછી છે આજે. હા, હરેશભાઈ તો અને આપણે જઈ રહ્યા છીએ દાતારનો ડુંગર ચડવા માટે. હા, હવે ટ્રાફિક થોડી થોડી દેખાવા મળે લ્યો, કારણ કે ભાઈ અડધી પોણે કલાક પોરો ખાઈ ગયા આમ. હા, હરેશભાઈ તો હા ટે આવતા હવે ના પાડી દીધી હો હરેશભાઈ, પૈયા લગી ગયા. ચાલો ગિરનાર દાતાર ચડવા માટે આપણે પહોંચી ગયા છીએ.
માટે આવી ગયા છીએ ને ગિરનાર ચડીને ઉતરી ગયા અને હવે દાતાર ચડવાની શરૂઆત કરી દીધી છે આપણે. તો અમારા હરેશભાઈ અને અમે બંને સાથે અને અમારી ટુકડી પણ છે ઘણી, એ ચડી ગયા છે આગળ ને અમે રહી ગયા છીએ પાછળ. તો હાલો તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહી ગયો ને હવે દાતારના ઉપર તમને દર્શન કરાવી દઈએ પછી. તો આ ડુંગરમાંથી આપણે ગળદી નથી હોતા તમારા વાલા, બહુ ગળદી નથી, તમ તારે મૂંઝાતા નહીં, બિનદાસ હોઈ આવવાનું. આપણે પીરની દરગાહે પહોંચી ગયા છો, સથરિયા પીર. શું નામ છે જો ડુંગરના? સ્વાગત જય દાતાર. અગિયાર તીર્થ અગિયારસો પગથિયા પૂર્ણ થયા અહીંયા. હવે આપણે બેઠા છીએ જો અહીં દરગાહે, પાણીનો પરબ છે ને આપણે ચા કોફી લીંબુ શરબત, યાત્રિકોને પ્રવાસ માટેનો આરામ માટેનું સ્થળ છે. યાત્રિકો ચડી રહ્યા છે જે. અને અમારા ભાઈ જો થાકી ગયા છે, સૂતા હશે એના કણે. હરેશભાઈ પથ્થરિયા પીરથી પાછા વળી ગયા છે યા પથ્થરિયા પીરથી. એ કે હવે અહીંયા આપણે પૂરી યાત્રા, તમારે જ્યાં કેવું કહી દીજો બરોબર. હરેશભાઈ અડધા અડધો દાંતાર ચડીને હડમાં ધારી ગયા છે અમે. ના ગિરનાર અડધો ઉતર્યા, અડધો દાંતાર ઉતાર્યા. જે તમારે કેવું હરેશભાઈને કીધું, આપણને ક્યાંય નહીં. અને તે અમારા નકર તમને ઠેઠ દાતારના દર્શન કરાવવાના હતા, પણ હરેશભાઈ હવે હે આમ નો હા અને આમ ચોથ ખરા તે હું થાકી ગયો એમ કહી દઉં.
એટલે હું થાકી ગયો એમ.
હા શું તો હવે કોઈ દી ફરવાનું નામ નહીં લેતા બરોબર.
આપણે દાંત ચડવાના અમથા હતા હું એમ
હુવાણ્યા આવ્યા હતા, હુવાણ્યા ચડવાનું હોય જો આ યાત્રિકો કેટલા યાત્રિકો ચડે છે.
મસ્ત હતા અમથા.
હા પણ મોજ પણ ઠેઠ ચડવાનું જ હોય ને ત્યાં. હા અમારા અડધો પરિક્રમ મૂક્યો. જો આ ગિરનાર ભવનાથ નથી દેખાતું, પણ ગિરનાર આપણે જુનાગઢ તલેટી દેખાય, જુનાગઢ દેખાય છે આખું આપણે અહીંથી. જો આખું તો નથી દેખાતું, આખું નથી દેખાતું પણ દેખાય છે એમ. જો
એ ઓલું તળાવ પણ છે બાબા.
હા, એ તળાવ જો આ રહ્યું, આ તળાવ જો આ રહ્યું.
હા, પણ એ દેખાય
હા, તે બસ એ તળાવે જવાનું છે. જો આ રહ્યું નીવડું. ક્યાં છે તળાવ? એ આ આ હેઠું રહી ગયું, એ તળાવ નહીં.
એ નહીં,
ના ના, હમણાં આવી જશે એમ. હવે આપણે નીચે ઉતરવા પગવામાં આવ્યા છીએ. ના, હજાર પગથિયા ચડ્યા છે ને હું ને? હા, હજાર પગથિયા.
એ બધું છે
હા, હજાર પગથિયામાં આરામ કરી લીધો છે.
તે ખાસું એ ફૂલ છે કાં ને.
હા, જો એ ક્યાં તળાવ જે છે ત્યાં રહ્યું. જો પણ પીરની દરગાહ આવી ગઈ છે. જો આપણે દાતારના તળાવે પહોંચી ગયા. જો નાખો તો માછલાને.
પણ જરા કે એના વીસ રૂપિયા છે.
હમ જો જો આ માછલી છે. જો તો અગલા મોટા છો માછલી આમાં. એમ છે માછલી. જો એની બાજુ આ તળાવ છે, ઓવરફ્લો ચાલુ છે એમ તો પાણીનું. હા, હરેશભાઈ તો ઠાકીને ઠાક લાગી ગયો છે ને, એટલે નાખો માછલાને ખવડાવો. હા, તો ઉલ્લી ઉલ્લી પડે છો હરેશ. હા, દાતાર તળાવ છે, દાતાર ડુંગર. આ તળાવે તો માછલી શું ખરી બધી ખરખી હો, બધી માછલી બહુ મોટી ની એવી નથી માછલી, તો એ ખરખી જ છે. ના, એની પા દાતારનું છે ને એની પર શેષ છે તો અગાન શરૂ છે. જો ના, અહીંયા ઓવરફ્લો શરૂ રહ્યો. એની પછી આમ નથી દેખાતું બહુ. જો તો એ પાણી પડે ને એટલો ઓવરફ્લો શરૂ છે.
જો પંખી સરસ એકદમ વ્યૂ આમ તો સરસ આવે એવો છે. જો આ ડુંગર, આ ડુંગર સીડ્યા એને પા પારેવા પારેવા ડાળિયા ખાવા એવા. અને આપણે જો ના તો પાછી દાતાર ડુંગર તળાવ હવે જો એન પાય જો. હાલો મિત્રો, દાતાર ડુંગર ફરવા માટે અમે તો પૂરો નહીં સીડ્યા, પણ તમે સડી ગયો. કારણ કે ભાઈ અમારા થાકી ગયા હતા મિત્ર, મારા હાડુભાઈ, એટલે અમે અધૂરો મૂક્યો, આખો પૂરો નથી સીડ્યા, તમે સડી ગયો. ભાઈ જો ડોડાની ડીશ લઈ લીધી છે. હા, એ જો આવી રીતના ડોડા કરીને આપે છે કમ્પ્લીટ. જો હા, બોલવા બોલવા નહીં તમારે ક્યાંય ઉપાધિ નહીં.
હા, નડે નહીં.
જો દાતાર તળાવે.